છોટુ છે તબલા કલાકાર, મંજીરા કલાકાર છે આ કાનાભાઈ, ઢોલક કલાકાર છે કુશભાઈ અને બીજા ખંજરી કલાકાર છે અને મેન કલાકાર આપણા સતભાઈ, જે આ બધું જ હેન્ડલિંગ કરી રહ્યા છે, આખા ડાયરાને હેન્ડલિંગ કરી રહ્યા છે. આગળનો દોર હું કીર્તિભાઈને સોંપીશ.
હેલો, હેલો, માઇક તો ચાલુ છે એમ ને આજે? બરાબર. એ બધાને મારા રામ રામ. ગામના વડીલો, મહિલાઓ તથા નમ્ર વિનંતી વાંઢાઓને બધાને ખાસ રામ રામ. તો કેમ છો બધા, મજામાં ને? હા, તો આપણા શ્રી કશ્યપભાઈને આમંત્રણને માન આપીને અહીંયા આવ્યો છું હું, બરાબર? મેં એને થોડીક પેમેન્ટની વાત કરી તો એ કહેતા હતા કે આપણે ડાયરા પછી ગોઠવીએ એમ. તો પછી મેં સામે એવો જવાબ આપ્યો, હા વાંધો નહીં, શું લઈને આવ્યા હતા, શું લઈને જવાના? આ શું લઈને આવ્યા હતા, શું લઈને જવાના, એના ઉપરથી મને એક જોક્સ યાદ આવ્યો. લ્યો, આમાંથી બેઠેલા એક કહો મને, સ્વર્ગ કે નર્ક જોયું એ કોઈએ? કોઈએ જોયું છે સ્વર્ગ કે નર્ક? નથી જોયું ને? તોય આપણે ખાલી અફવા ઉડાડીએ કે સ્વર્ગમાં તો અપ્સરાઓ આપણું આમ ફૂલોથી સ્વાગત કરે ને તડંગ કરીને દરવાજા ખુલી જાય ને, બરોબર? અને નર્કમાં તો જાણે ધૂળ પડતી હોય ને એવી રીતના, બરાબર? હા, એ બધું જ તે. આ તે કોઈએ જોયું નથી તો હું જરાક આંટો મારીને આવ્યો તો હું કહી દઉં સ્વર્ગમાં કેવું હોય, નર્કમાં કેવું હોય એમ. અહીંયા આપણને સ્વર્ગમાંથી કે નર્કમાંથી યમદૂત લેવા આવે ને, એટલે અહીંયાથી પાડા ઉપરથી આપણું રિઝર્વેશન થઈ જાય એમ. એટલે બે નીકળી પડવાનું સીધું, ક્યાંય ઊભું નહીં રહેવાનું. અને ત્યાં જઈને ડાયરેક્ટ બે ટોલ નાકા આવે, આ કોઈ ખબર નહીં હોય પણ આ તો કહી દઉં એમ. ત્યાં જઈને પૂછતા નહીં પાછા કે બે ટોલ નાકા કેમ ન આવ્યા એમ, બરાબર? બે ટોલ નાકા આવે, એમાં પહેલા ટોલ નાકે જાય, પહેલા ટોલ નાકે જઈને ખાલી આપણું નામ બોલવાનું રહે, એટલે અંદર બેઠેલો હોય ને ત્યાં આપણે અહીંયા તાલુકા પંચાયત હોય ને એવી કચેરી હોય, ત્યાં માણસો બેઠા બેહાડેલા હોય, ત્યાં ઓલો ખાલી આમ નામ ટાઈપ કરી નાખે. શું નામ? ધ્યાનભાઈ, બરાબર. ભાઈ આવ્યા ને? હા, આપણે કહેવાનું હા આવી ગયા. તો આપણે જે પ્રમાણે કર્મ કરેલા હોય ને એ પ્રમાણે આપણને બે કાર્ડ આપે. જો સારા કર્મ કર્યા હોય, સ્વર્ગની ટિકિટ હોય તો લીલું કાર્ડ આપે, અને ખરાબ કામ કર્યા હોય અને નરકમાં જવાનું હોય તો લાલ કાર્ડ આપે, બરાબર? એમાં મને બે મળ્યા એમ. મેં પૂછ્યું પછી બે મળ્યા શું કરવા? એ કે તું તારું કામ કર ને, અહીંયા જે મળે છે એ લઈને વયો જા ને ઉપર બીજા ટોલ નાકે જઈને આપી દેજે બે કાર્ડ એમ. તે હું બે કાર્ડ લઈને વયો ગયો ત્યાંથી. ઉપર આવ્યું બીજું ટોલ નાકું, તે મેં ત્યાં આગળ બે કાર્ડ આપ્યા. તો એને પછી મારો આમ રેકોર્ડ ખોલ્યો, અચ્છા, અડધા હારા કામ છે ને અડધા ખરાબ કામ છે, બરાબર? ખરાબ કામમાં તો એમ કહેવામાં આવે કે તમે કોકના બાઇક ઉપાડ્યા હશે ને એ બધું હશે એમ. હારા કામ મેં પછી પૂછ્યું, મેં કીધું મેં હારા કામ કોઈ દી ન કર્યા હોય, મને થોડી ખબર હોય એમ. પછી કે તમે ડાયરામાં તો એક બે જણાએ પૈસા આપ્યા હોય, બીજા બાકીના 1000 જણા એમને મફતનું, આપણે એનું ક્યાં પુણ્ય ગણવું? એટલે એમ કરીને મને ગ્રીન કાર્ડ મળી ગયું લો. તે પછી આપણે નક્કી કર્યું કે સ્વર્ગના આટલા વખાણ થતા હોય, પેલા સ્વર્ગમાં જ જવાય ને એમ, ખોટો નર્કનો ધક્કો હું કરવા ખાવો એમ. તે સ્વર્ગમાં હું ગ્રીન કાર્ડ લઈને ગયો. ત્યાં આગળ એટીએમમાં કેમ આમ સ્ક્રેચ કરી કાર્ડ, એવી રીતના સ્ક્રેચ કરવાનું હોય, ત્યાં મેં કાર્ડ ઘસ્યું એટલે સ્વર્ગનો દરવાજો તો જાણે આમ 2500 વર્ષ પુરાનો ના હોય આમ જૂનો, એ રીતના તો દરવાજો ખુલ્યો. હવે ફાવ્યું જો, એવી રીતના ધૂળ પડતી હોય ને એવી રીતના તો સ્વર્ગનો દરવાજો ખુલ્યો અને બે જણા તો સીડી ઉપર બીડી ટેકાવીને બેઠા હતા એમ. પછી મેં એને આતુર થયું તો મેં પૂછ્યું, સ્વર્ગમાં તમે બીડીયું ઝીકાવો ભલા માણા એમ? તો એ કહે કે સ્વર્ગમાં તો અમે ત્રણ જ જણા છે ને, આ તું ચોથો નબીરો આવ્યો હોય, બાકી તો કોઈ અહીંયા દેખાતું નથી. પછી મેં નીચે સાંભળ્યું હતું એનું શું? મેં એને પૂછ્યું, મારથી રહેવાનું નહીં. તે એ કહે કે અમે એ જ સાંભળીને ગ્રીન કાર્ડ લઈને પેલા ગ્રીન સ્કેચ કર્યું હતું, એમાં અહીંયા હલવાઈ ગયા. હવે તારા કારણે જો રેડ કાર્ડ હોય તો તું ત્યાંથી જઈને રેડ કાર્ડ લઈ લેજે એમ, આ રેડ કાર્ડ હોય તો નર્કમાં જતો રહેજે. તો મેં નહીં આતુર થયું, નર્કમાં કેવું હશે, સ્વર્ગમાં તો આવી માટી પડતી હશે. તો પછી હું રેડ કાર્ડ લઈને નર્કમાં ગયો. નર્કમાં જઈને જોયું તો ત્યાં તો ઇન્દ્ર ભગવાન સામે બેઠા હતા ને મદિરા પાનની મોજ ચાલતી હતી ને અપ્સરાઓએ તો ફૂલોથી સ્વાગત કર્યું ને એવું બધું હતું હારું. મેં કીધું તો આપણે નીચે સાંભળીને આવ્યા એ ખોટું એમ ને? એ કહે કે બરોબર ખોટું એમ. પછી આ જ રીતે જોક્સનો હું અંત કરું છું અને તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે.
આય કમા, આય બાપ, આય. આવી જા કમલેશ, આવી જા.
પાછળ જુઓ, કમલેશ આવ્યો.
ભાઈ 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 ભાઈ.
એ આવી જા કમલેશ. આ જુઓ કમો આવ્યો, કમો. તમારા બધાના પ્રિય એવો કમાને અહીંયા બોલાવ્યો છે, એને આપણે બે શબ્દ કહેવાનો મોકો આપીશું. લો કમાભાઈ.
બધા ભાઈ બહેનોને મારા રામ રામ. બધા મજામાં ને?
હા, તારી કમા લાલ પાકડી જોઈને મને એક ગીત યાદ આવી ગયું, એ ગાવું છે હવે. ઓપરેટર ભાઈઓ જરા.
પાઘડીએ મન મારું મોયું.
એ હા કમા, તારી ઠુમકી. હા, એ હા, તારી ઠુમકી.
હજી બાકી છે, બાકી છે, બાકી છે.
વગાડો, વગાડો.
કે તારી લાલ લાલ
પાઘડી એ માલ તારી, એ જીવે માલ તારી, હા.
આ પ્રેમના બાપુ.
એ હા, કૃપા તારી ઠુમકી, હા. અત્યારે એટલે સમયને માન આપીને આપણે ડાયરાનો અંત કરીએ છીએ. અસ્તુ.